આજે લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોમાં અને કોઈ કોઈ રાજ્યના અન્ય ભાગોમાં બપોર બાદ માધીવન્ટ અને ગાજવી સાથે વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ તારીખ ચૌદમીના રોજ આ શક્યતા વધશે અને આ આ શક્યતા લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અમરેલી જૂનાગઢના ભાગોમાં ક્વચિત મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં ધ્રાંગધ્રા મોરબી હળવદ મોટા કચ્છના ભાગોમાં ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં સાબરકાંઠાના ભાગોમાં પંચમહાલના ભાગોમાં દાહોદ લીમખેડા વગેરે ભાગોમાં મધ્ય ગુજરાતના ભાગોમાં જેમાં અમદાવાદના ભાગોમાં પણ કમોસમી વરસાદ આધી અમદાવાદના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી આધીવંતો સાથે કરતા રહે છે ઉપરાંત આણંદ વડોદરાના ભાગો ખેડા જિલ્લાના ભાગોમાં પણ ચૌદમી તારીખથી આંધી પ્રી પ્રીમોન્સૂન એક્ટિવિટી કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે જ્યાં સ્થાનિક પરિસ્થિતિ સાનુકૂળ રહેશે ત્યાં જ કમોસમી વરસાદ જેવું એટલે એને અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે તો પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે પણ તેમાં સાનુકૂળ સ્થિતિ સ્થિતિનું ધ્યાન રાખવાનું રહેશે જ્યાં જ્યાં સ્થાનુકૂળ સ્થિતિ હશે અને સ્થાનિક લોકાલિટીમાં આ વરસાદ થવાની શક્યતા રહે છે એટલે ભિન્ન ભિન્ન ભાગોમાં આંધી વંટો અને ગાજવીસ સાથે હમણાં તારીખ ચૌદ પંદરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી આવશે ઉલ્લેખનીય છે તારીખ બીજો પછી તારીખ અઢારમી આવશે અને તારીખ અઢાર ઓગણીસને વીસમાં રાજ્યના કેટલાક ભાગોમાં પુનઃ પ્રીમોન્સૂન એક્ટિવિટી આંધી વંટો સાથે થવાની શક્યતા રહેશે હાલની જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ લગભગ બોટાદ ભાવનગર અને દક્ષિણ સરોડાના કેટલા ભાગો ઉપરાંત અમદાવાદના ભાગો વિરંગામના ભાગો મહેસાણાના ભાગો આ ભાગોમાં થોડીક વધારે રહેવાની શક્યતા રહે છે બનાસકાંઠાના ભાગો દિયોદરના ભાગોમાં પણ રહેવાની શક્યતા રહે છે એટલે હાલની જે છે એ પ્રીમા એક્ટિવિટીનું પ્રમાણ થોડુંક ભિન્ન ભિન્ન ભાગોમાં આજે સાથે વધુ રહેવાની શક્યતા રહે છે જી ગરમીનું પ્રમાણ તો આજથી જ મળશે તારીખ પંદરમી ગરમીનું પ્રમાણ વધુ રહે અને તારીખ સોળ સત્તર અઢારમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તો મહત્તમ મુશ્કેલીમાન તેતાળીસ ડિગ્રી સેલ્શિયસનો પાર કરી દેવાની શક્યતા છે વીસ તારીખથી પણ આખરી ગરમી પડે સત્યાવીસ એપ્રિલ બાદ પણ બારે ગરમી પડે આખરી ગરમી પડે મહત્તમ મુશ્કેરતામાન તેતાળીસ ડિગ્રી સેલ્શિયસનો પાર કરી દેવાની શક્યતા રહે પણ મે જૂનમાં પણ પવન આધી અને વંટો સાથે ગરમીના લૂ રહી શકે છે જેમાં સાતથી બાર મેમાં ગરમી આધી વંટોનું પ્રમાણ રહે અને દસ અગિયાર મેથી વીસ મે વચ્ચે આધી વંટોનું પ્રમાણ વધારે રહે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થાય ઉપરાંત તારીખ વીસ બાદ ગરમી પડે અને તારીખ ચોવીસ પચીસથી મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ રાજ્યના કોઈ કોઈ ભાગમાં પડવાની શક્યતા રહે આ વખતે ચોમાસામાં શરૂઆતમાં મે માસમાં એક તકરવાર સાર શક્યતા રહે છે તે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં વચ્ચે વરસાદ થઈ શકે પરંતુ ત્યારબાદ જે વરસાદની વહેંચણી છે એ ભીન ભિન્ન ભાગોમાં ભીન ભીન રહી શકે આ પરંતુ આ વખતે હજુ ગંગા જમના મેદાનો નપે ત્યારે એની આગાહી કરી શકાય અત્યારની આગાહી છે માત્ર વેહંગ લોકો છે ઘણા પરિબળનો અભ્યાસ કરી પછી ચોમાસાની આગાહીનું આંકલન થઈ શકે છે અને એનું રિવ્યુ ત્યાર બાદ થશે પરંતુ જ્યારે લાનીઓ અને નિષ્ક્રિય જે અસરો થઈ સમુદ્રમાં પૂર્વ કચ્છ મહાસાગરમાં જણાય છે ત્યારે ગુજરાતમાં સારું ચોમાસું આવ્યું છે એટલે આ વખતે લાલ નીરોની અસર નિષ્ક્રિય અસર જૂનના બીજા સપ્તાહ પછી સવારની શક્યતા રહેતા મુખ્ય આ એક જ પરિબળના આધારે અત્યારે હાલનું ચોમાસું સારું રહેવાની શક્યતા રહે છે બીજા પરિબળો તો ગંગા જમનાના મેદાનો તપે અને ત્યારે જ સારા છે અત્યારે પચીસ મહિન મહાસાગર ગરમ રહે છે ક્રિકેટ ઉપર વાદળાનો જમાવડો રહે છે અને લગભગ પૂર્વ આફ્રિકાથી છેક ચીન સુધીના ભાગમાં ચાલુકુ હવા છે વેપારવાજુનું જોર પણ આ ચોમાસામાં વધવાની શક્યતા રહે છે એટલે શરૂઆતનું ચોમાસું પશ્ચિમ કાંઠે પશ્ચિમ હિંદ મહાસાગર ગરમ જતાં એક વરસાદના નાકા પછી પવનતા સાથે વરસાદ વરસેલા છે જે શ્રીલંકામાં થઈને દક્ષિણ ભારતના શિયાળા સુધી આવી શકવાની શક્યતા રહેશે એટલે અત્યારે હાલનું ચોમાસું જે છે એ આંકલન માત્ર એક પરિબળના આધારે ગણીએ છીએ પરંતુ આકાશમાં જ્યારે હિમ હિમચાદર બને પ્રાચીન પરંપરા વરસાદ વિજ્ઞાન પ્રમાણે અને જ્યારે જ્યારે દુવાડાના વાદળા શરૂ થાય ત્યાર પછી તેનું આંકલન થોડુંક થઈ શકે જી તો આ વર્ષે ચોમાસું સારું રહેવાનું અનુમાન અંબાલાલ પટેલે કર્યું છે પંદર એપ્રિલથી ગરમીનું પ્રમાણ પણ વધી શકે છે તેવી પણ શક્યતા વ્યક્ત કરાઈ અને વીસ એપ્રિલ બાદ વધુ ગરમી પડવાની પણ શક્યતા છે તો પ્રી પ્રીમોન્સૂન એક્ટિવિટી જે હાલ શરૂ થઈ છે અને તેને લઈને હવામાનને લઈ અંબાલાલ પટેલે અનુમાન કર્યું છે કે આજે દક્ષિણ ગુજરાતની સાથોસાથ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે